ઉત્તરાયણ પર્વ જેમ જેમ નજીક આવી રહ્યું છે, તેમ તેમ ગુજરાતમાં દરેક ઘર પરિવાર સાથે એકજૂટ થઈ આનંદ ઉલ્લાસ કરે છે, રંગબેરંગી પતંગો અને સ્વાદિષ્ટ ભોજનની મજા માણે છે. ઊંધિયાથી માંડી ક્રિસ્પી પૂરીઓ અને જલેબી સુધી આ તહેવાર સ્વાદનો તહેવાર છે, સ્વાદિષ્ટ ઉજવણીનો તહેવાર છે. આ ખાસ પ્રસંગને ધ્યાનમાં લેતા એડબ્લ્યુએલ એગ્રી બિઝનેસ લી. ગુજરાતની સમૃદ્ધ ખાદ્ય સંસ્કૃતિ અને રસોઈ પરંપરાઓની ઉજવણી કરતા એક ખાસ ઝુંબેશ "પાક્કો ગુજરાતી" લઈ આવ્યું છે, જેના ભાગરૂપે ખાસ તહેવાર માટે ફોર્ચ્યુન કોટનલાઇટ રિફાઇન્ડ કોટનસીડ ઓઇલ ફેસ્ટિવ પેક તૈયાર કરવામાં આવ્યું છે. આ ઝુંબેશનું અનાવરણ અમદાવાદમાં એક ઓન ગ્રાઉન્ડ ઇવેન્ટમાં કરવામાં આવ્યું હતું, જ્યાં સુપ્રસિદ્ધ ગુજરાતી થિયેટર અને ફિલ્મ અભિનેતા ડિરેક્ટર સિદ્ધાર્થ રાંદેરિયાની હાજરીમાં ફેસ્ટિવ પેક લોન્ચ કરવામાં આવ્યું હતું. ગુજરાતી ફિલ્મ જગત સાથે જોડાયેલા લોકપ્રિય ચહેરા અપરા મહેતા, ટીકુ તલસાણિયા અને પૂજા જોશી પણ "પાક્કો ગુજરાતી" ઝુંબેશ સાથે સંકળાયેલ છે. ખાવાના શોખીન, પરંપરાના મૂળ સાથે જોડાયેલી ગુજરાતની સંસ્કૃતિ દર્શાવતી "પાક્કો ગુજરાતીની લાગણી આ લોકપ્રિય ચહેરાઓએ મૂર્તિમંત કરી હતી. આ અંગે એડબ્લ્યુએલ એગ્રી બિઝનેસ લિમિટેડના Joint President Sales and Marketing Mukesh મિશ્રાએ જણાવ્યું હતું કે, ગુજરાતમાં હેડક્વાર્ટર ધરાવતી કંપની તરીકે રાજ્ય સાથે અમારો સંબંધ ખૂબ જ વ્યક્તિગત છે. અમારા માટે ગુજરાત ફક્ત એક બજાર નથી, તે ઘર છે અને અમે અહીં જ વૃદ્ધિ પામ્યા છીએ. અમે જાણીએ છીએ કે કેવી રીતે "પાક્કો ગુજરાતી" તેમના રસોડાના અતૂટ સ્વાદને ગર્વ અનુભવવામાં મદદરૂપ થાય છે, જે તેમની મજબૂત સંસ્કૃતિને રજૂ કરે છે. ભોજન એ પરિવારોને એકજૂટ રાખવાનું કામ કરે છે, ખાસ કરીને.
આજે એક નવું અ, નવું પેક અમે લોન્ચ કર્યું છે, જે અત્યારે આપણી ફેસ્ટિવ આવે છે, જો સ્પેશિયલી ઉત્તરાયણની વાત કરું તો એ સંદર્ભને રાખીને, જેમાં એકચ્યુઅલી ફૂડ અને જે સંબંધ બધા, જે સંબંધીઓ હોય બધા ભેગા થઈને જે ખાવાની એક આપણી પરંપરા છે ગુજરાતીઓમાં, એ પરંપરાને પરંપરાને ધ્યાનમાં રાખીને એક ફોર્ચ્યુને કોટન રિફાઇન્ડ કોટન સીડ ઓઇલમાં એક અ, નવી ડિઝાઇન લોન્ચ કરી છે. તો એની મેઇન ખાસિયત એ છે કે ડિઝાઇન તો નવી છે, પણ એ સિવાય એની અંદર ટોકોફેરોલ કરીને એક ઇન્ગ્રીડિયન્ટ છે, જે ખાવાનું જે છે એ લાંબો સમય સુધી ફ્રેશ રાખે છે. તો ન- નવી ડિઝાઇન અને એની સાથે પ્રોડક્ટનો બેનિફિટ, એ કોમ્બિનેશન કરીને એક સરસ પેક અમે ડિઝાઇન નવું લોન્ચ કર્યું છે. એ સિવાય
ઓકે.
છે લોકોનો તમારા ઉપર પ્રોડક્ટ.
આ મિત્રો, સવાલ એ છે કે હું આ પ્રોડક્ટ સાથે જોડાયો તો શા માટે જોડાયો? પ્રોડક્ટ તો ઘણા બધા હોય છે ને એવી ઘણી બધી ઓફર્સ ને વિવિધ આવતા હોય છે, પણ એક જવાબદાર વ્યક્તિ તરીકે કોઈ પણ સાથે આપણે પ્રોડક્ટ સાથે જોડાઈએ અને એમાંય ખાસ કરીને આવો ખાદ્ય પદાર્થ તેલ, તેલ કેવી વસ્તુ છે જે દિવસમાં આપણે આખા દિવસમાં કેટલીય વાર વપરાતું હોય છે અને એ તેલને કારણે આપણે સ્વાસ્થ્ય, આપણા પરિવારનું સ્વાસ્થ્ય પણ એની સાથે જોડાયેલું હોય છે. તો ફોર્ચ્યુન વિશે જ્યારે મેં બધું સાંભળ્યું, એના ઇન્ગ્રેડિયન્ટ્સ, એની એની વિશેષતાઓ, એની યુએસપી, ટોકોફેરોલની જેમ વાત કરી કે વધારે ફ્રેશ રહે. આપણે ત્યાં નાસ્તો એવું હોય છે કે નાસ્તો લગભગ એવો બનાવીએ કે જે અઠવાડિયું તો ટકવો જોઈએ કે દસ દિવસ ચાલવો જોઈએ, તો ત્યારે વધારે જરૂર પડે છે આપણને એ ફ્રેશ રહે દસ દિવસ માટે. આપણે જેને કહીએ છીએ ને કે આ જરા ઉતરી ગયું કે આ તેલ ખોરું થઈ ગયું, એ ખોરું થઈ જાય છે એ that is because of lack of tocopherol. તો આ પ્રોડક્ટમાં રિફાઇન્ડ એટલે ફોર્ચ્યુન કપાસિયા તેલમાં એ ટોકોફેરોલ હોવાને કારણે નાસ્તો વધારે લાંબો સમય ફ્રેશ રહે છે. તો આ બધી ચીજોને ધ્યાનમાં રાખતા મને થયું કે yes, this is a product worth promoting.
ગુજરાતીઓ નાસ્તાના જમવાના શોખીન, પણ જંક ફૂડ બાબતે આપ શું કહેશો? આ ઓઇલમાં પણ વપરાવાનું તો ખરા.
સવાલ એમ છે કે ગુજરાતીઓ નાસ્તાના શોખીન છે તો જંક ફૂડનું શું શું કરશું યાર? જંક ફૂડ ભાઈ, મારા જમાનામાં તો એટલું બધું હતું નહીં, થોડું ઘણું બહાર ખાતા જે મળે તે, પણ that was all right યાર. સ્કૂલની બહાર કંઈક આમ તેમ સમોસું ખાઈ લીધું ખા, પણ ટુડે આજે તો આપણા બાળકો ઘરના નાસ્તાને ના પાડીને they prefer these pizza and whatever pastas and noodles and સ્વાદ સ્વાદની વાત છે, પણ થોડી દેખાદેખીની પણ વાત છે, એ પણ હું તમને કહું. This culture is borrowed. એક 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 આવો એવો ફેઝ આવી ગયો કે વિદેશમાં જે થાય છે એની નકલ આપણે કરવી, એટલે પછી કપડાં લત્તાથી માંડીને, પહેરવેશથી માંડીને, બોલચાલથી લઈને ફેશન ને બધી જ ચીજોમાં આપણે એને સ્વીકારતા ગયા, તો એ વસ્તુ ખાવાના સુધી પહોંચી ગઈ. અને એટલે આપણા યંગસ્ટર આજે ઘરનો નાસ્તો છોડી અને આ બધા ફાસ્ટ ફૂડ તરફ વળ્યા છે. ફાસ્ટ ફૂડના એ ચટાકો છે. ફાસ્ટ ફૂડ એટલે શું? એકવાર ખાધું ને પતી ગઈ વાત, તે એટલા પૂરતો જ એનો ચટાકો છે, પણ એના એના બધા કેટલી ગંભીર આડ આડઅસરો છે એ તો હવે બધા જ સોશિયલ મીડિયા જુએ છે એટલે બધાને ખ્યાલ જ છે, કારણ કે એમાં કેટલો મેંદો વપરાય છે, ચીઝના કેટલા ગેરફાયદા છે, વગેરે વગેરે વગેરે. તો well, of course I would suggest, હું દૂર રહું છું બને ત્યાં સુધી. અમેરિકામાં પણ ઘણું બધું ટ્રાવેલ કરું છું, બટ As far as possible, I steer away from eating that fast food or junk food, as it is called, જે આપણા સ્વાસ્થ્ય માટે જરૂરી છે.
જવાબ.